EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
દર વર્ષે 8 માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે મહિલાઓની સિદ્ધિઓ, તેમના સંઘર્ષો અને સમાજમાં તેમના યોગદાનને યાદ કરવાનો દિવસ છે. આજના યુગમાં મહિલાઓએ દરેક ક્ષેત્રમાં પોતાની ક્ષમતા સાબિત કરી છે, પછી તે શિક્ષણ હોય, વિજ્ઞાન હોય, રમતગમત હોય કે ખેતી જેવું પરંપરાગત ગણાતું ક્ષેત્ર હોય. આજે આપણે એક એવી દીકરીની વાત કરવા જઈ રહ્યા છીએ, જેણે પોતાની મહેનત અને હિંમતથી ન માત્ર પોતાના પરિવારનું નામ રોશન કર્યું, પરંતુ સમાજને પણ એક નવી દિશા બતાવી. આ દીકરી છે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ગઢા ગામની તન્વી પટેલ, જેણે ખેતી જેવા પડકારજનક ક્ષેત્રમાં પોતાનું અલગ સ્થાન બનાવ્યું છે. તન્વી પટેલની વાર્તા એક સામાન્ય ગામડાની દીકરીની અસામાન્યતાની સફળતાની કહાની છે. તન્વી માત્ર સાતમા ધોરણમાં હતી ત્યારથી તેણે ટ્રેક્ટર ચલાવવાનું શીખી લીધું હતું. આ નાની ઉંમરે જ્યાં બાળકો રમતગમત અને અભ્યાસમાં વ્યસ્ત હોય છે, ત્યાં તન્વીએ પોતાના પિતાને ખેતીમાં મદદ કરવાનું શરૂ કર્યું. તેના ઘરમાં માત્ર બે પુત્રીઓ હતી અને કોઈ પુત્ર ન હતો. સામાન્ય રીતે ગામડામાં એવું માનવામાં આવે છે કે ખેતી જેવું કામ પુરુષોનું જ છે, પરંતુ તન્વીએ આ રૂઢિગત વિચારધારાને તોડી પાડી. તેણે ન માત્ર ખેતીના તમામ વાહનોને ઓજારો ચલાવવાનું શીખ્યું, પરંતુ આજે તે પોતે ખેતી કરી અને પરિવારને આર્થિક રીતે મદદ કરે છે. તન્વીની વિશેષતા એ છે કે તે માત્ર ખેતી સુધી જ સીમિત નથી રહી. તેણે બીએસસી અને એમએસસી જેવી ઉચ્ચ શિક્ષણની ડિગ્રીઓ પણ મેળવી છે. તન્વીનું આ ઉદાહરણ દર્શાવે છે કે શિક્ષણ અને પરંપરાગત કૌશલ્યનું સંયોજન કેવી રીતે સફળતાનું સાધન બની શકે છે. આજના સમયમાં દીકરીઓ દરેક ક્ષેત્રમાં આગળ વધી છે, પછી તે ડૉક્ટર બનવાનું હોય, ઇજનેર બનવાનું હોય કે પાયલોટ બનવાનું હોય, દીકરીઓએ પોતાની ક્ષમતા સાબિત કરી છે. તન્વી એક જીવંત ઉદાહરણ છે. તેણે ખેતી જેવા ક્ષેત્રમાં પ્રવેશ કરી એ બતાવ્યું છે કે જો નિશ્ચય અને મહેનત હોય તો કોઈ પણ કામ મુશ્કેલ નથી. તેની આ સફળતા એકલી તેની નથી, પરંતુ તે દરેક એવી દીકરીની સફળતા છે જે પોતાના સપનાને પાંખો આપવા માંગે છે. તન્વી જેવી દીકરીઓ આ સંઘર્ષને સફળતામાં બદલી રહી છે અને સમાજને એક નવી દિશા આપી રહી છે. મહિલા દિવસ એ દરેક એવી મહિલા અને દીકરીને સલામ કરવાનો દિવસ છે જે પોતાની મહેનત અને હિંમતથી સમાજની રૂઢિઓને તોડે છે. તન્વી પટેલની વાર્તા એક એવું ઉદાહરણ છે જે દર્શાવે છે કે દીકરીઓ માત્ર ઘરનું દીવડું નથી, પરંતુ કુળનું ગૌરવ પણ બની શકે છે. આજના સમયમાં દીકરીઓ કંઈ પણ કરી શકે છે, બસ જરૂરી છે તેમને પ્રોત્સાહન અને તકની. તન્વી જેવી દીકરીઓ સાબિત કરે છે કે મહિલાઓ સવાઈ બનીને સમાજને નવી દિશા આપી શકે છે. આ મહિલા દિવસે આપણે સૌએ પ્રતિજ્ઞા લેવી જોઈએ કે આપણે દરેક દીકરીને તેના સપના પૂરા કરવાની તક આપીશું. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.